નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બન્યું એમ હતું કે આરોપીએ પોતાના એક પારિવારિક મિત્ર એવા રાજનાથ પારસનાથ શુક્લા પાસે બરોડામાં બેંક હસ્તક એક મિલકત નજીવી કિંમતે મળી શકે તેમ છે અને તેમાં સારો એવો નફો થઈ શકે છે તેમ જણાવી રૂપિયા એક કરોડની માંગણી કરી હતી. બંને વચ્ચે પારિવારિક ગાઢ સંબંધો હોય વિશ્વાસમાં આવી જઈ રાજનાથ શુક્લાએ પોતાની પુત્રી, પુત્ર તેમજ પોતાના બેંક ખાતાઓ મારફતે કુલ રૂપિયા નવ્વાણું લાખ હસ્તીસિંઘ રાજપુરોહિતને આપ્યા હતા. ત્યારબાદ કોઈને કોઈ કારણો આગળ નફા સહિતની રકમ આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યો હતો. દરમિયાન કોરોનાના લોકડાઉન દરમિયાન આરોપી હસ્તીસિંહ રાજપુરોહિત દેશના ગૃહમંત્રી અમિત શાહના બોગસ લેટરહેડનો દુરુપયોગ કરવાના ગુના સાથે પોલીસના હાથે ઝડપાઈ જતા રાજનાથ શુક્લાને શંકા જતા તેઓએ પોતે આપેલી રકમ રૂપિયા નવ્વાણું લાખ પરત આપી દેવા જણાવ્યું હતું. ત્યારબાદ આરોપીએ રૂપિયા અગિયાર લાખનો ચેક આપ્યો હતો, જે ફરિયાદીએ બેંકમાં વટાવવા નાખતા તે બેંક દ્વારા નકારી દેવામાં આવ્યો હતો અને કારણ એ દર્શાવ્યું કે ચેક આપનારે આ ચેકનું પેમેન્ટ સ્ટોપ કરવાનું જણાવ્યું છે. આ અંગે ફરિયાદી આરોપીને ચેક પરત આપી રકમ ચૂકવવા જણાવતા તે ગલ્લા તલ્લા કરતા છેવટે ફરિયાદી પ્રિયા રાજનાથ શુક્લાએ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અંતર્ગત ચેક બાઉન્સનો કેસ દાખલ કર્યો હતો, જે અંકલેશ્વરની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ સમક્ષ ચાલી જતા ફરિયાદી પક્ષે વકીલની લાંબી દલીલને અંતે નામદાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરાવી બે વર્ષની સજા ફટકારી હતી. તેમજ ચેકની રકમ રૂપિયા અગિયાર લાખ વળતર પેટે સાઠ દિવસની મર્યાદામાં કોર્ટમાં જમા કરાવવા આદેશ જારી કરતા આ ચુકાદાથી ચકચાર મચી જવા પામી હતી.